નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari શહેરના ખત્રીવાડ વિસ્તારમાં સરકારી અનાજના જથ્થામાં જીવાત અને ઈયળ નીકળતા તંત્ર દોડતું થયું. ગરીબી રેખા નીચે જીવતા લોકોને રાજ્ય સરકાર દ્વારા મફત અનાજ આપીને જીવન નિર્વાહ કરી શકે તે માટે યોગ્ય આયોજન કરી અનાજનો જથ્થો ગરીબ પરિવાર સુધી પહોંચાડવા સસ્તા અનાજની દુકાનો સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને એ સસ્તા અનાજની દુકાનોમાંથી ગરીબ પરિવારોએ ધક્કા ખાઈને કે લાઇનમાં ઊભા રહીને દુકાનદારની દાદાગીરી સહન કરી પોતાના પેટનો ખાડો પૂરવા અનાજ લાવે છે, પરંતુ આ અનાજ ઘણીવાર હલકી ગુણવત્તાનું હોવાના આક્ષેપો અને ફરિયાદો છાશવારે ઉઠે છે. ત્યારે તંત્ર દેખાવ પૂરતી કામગીરી કરે છે, બાકી તો સબકુશળ મંગળના ગીતો અધિકારીઓ રટણ કરતા હોય છે. ત્યારે નવસારીના ખત્રીવાડ વિસ્તારમાં ગત એકવીસ ઓગસ્ટના રોજ આપવામાં આવતા અનાજના જથ્થામાં કીડા અને જીવડા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને પગલે આજરોજ congress દ્વારા પુરવઠા અધિકારીની કેબિન બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને પગલે પુરવઠા અધિકારીએ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. નવસારી શહેર congress દ્વારા આજે કલેક્ટરને આવેદન આપી સરકાર ચોખ્ખું અને જીવાણુ મુક્ત અનાજ વિતરણ કરે તેવી માંગ કરી હતી, જેમાં જણાવાયું કે નવસારી શહેરમાં જે રીતે જીવડાવાળું અનાજ વિતરણ કરવામાં આવે છે તે જોખમી છે, જેને કારણે ગરીબ પરિવારના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ મામલે ઉગ્ર રજૂઆત કરી સારી ગુણવત્તાનું અનાજ દીનદયાળ ગ્રાહક ભંડારમાં વિતરણ થાય તેવી માંગ congress દ્વારા કરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના આગેવાન નરેશભાઈ શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
જિલ્લા congress સમિતિ દ્વારા આજે જે ગઈકાલે જે પીડીએસ સિસ્ટમની અંદર જે એપીએસમાં અનાજ પહોંચાડે છે એ અનાજની અંદર જીવાત મળી આવેલ છે. એ જીવાત ગરીબોના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે આ જ જીવાત જો એમના રસોડા સુધી પહોંચે અને એમના પરિવાર જો આ ભોજન લે તો એની પરિસ્થિતિ શું ઊભી થાય એ કલ્પના કે વાત છે. પણ આ સિસ્ટમની અંદર જે બી અધિકારીઓ છે એ પૂરતા જવાબ નથી આપી શકતા કે ક્યાંથી આવીને શું. એ લોકોને એવું છે કે આ ઇસ્યુ તમે નહીં બનાવો. ઇસ્યુ નથી સાહેબ, આ આજે છે એ સિસ્ટમને તમે તમારી સિસ્ટમ જે છે એ ખોટી છે, એને તમે નથી કંઈક કરી શકતા કે તમે એના અધિકારીઓ સામે પગલાં નથી લેવા લેતા. એટલે અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપીને જણાવ્યું છે કે સાહેબ, આના ઉપર જેમ બને તેમ જલ્દીમાં જલ્દી અને આ સિસ્ટમને વધારે સારી રીતે બને એ રીતે પગલાં લઈ અને અધિકારીઓ સામે સખ્તથી સખ્ત પગલાં લઈ અને કાર્યવાહી કરવા અમે આજે કલેક્ટરશ્રીને જણાવ્યું છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો.
Shantadevi road ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two. Navsari શહેરના ખત્રીવાડ વિસ્તારમાં આવેલ વ્યાજભાવની દુકાન કે જે મનોજભાઈ બારોટ દ્વારા સંચાલન કરવામાં આવે છે. અનાજ ભંડારના સંચાલક વિદેશમાં હોવાથી હાલ કર્મીઓ જ અનાજ વિતરણ કરી રહ્યા છે. આ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના અનાજના ચોખામાંથી ઈયળ અને જીવાત નીકળી હતી. આ પહેલીવાર નથી બન્યો, અગાઉ પણ ગ્રાહકોને આવું જીવાતયુક્ત અનાજ વિતરણ કરવામાં આવ્યું છે, પરંતુ ગરીબ પરિવાર બિચારા આવા અનાજનો સ્વીકાર કરી ઘરે જઈ અંદરથી જીવાત કાઢી અનાજ આરોગતા હોય છે. પરંતુ આ કિસ્સામાં એક જાગૃત નાગરિક દ્વારા અનાજમાં નીકળેલ ઈયળ અને જીવડાવાળો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો અને જેને લઈને સમગ્ર મામલો નવસારીમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ ઉપરાંત સર્વર વ્યવસ્થિત ન ચાલતા ગ્રાહકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડવાની ફરિયાદો પણ વારંવાર ઉઠી છે. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારી એવા આરસી પટેલ શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
કે સદર બાબતે એકવીસ આઠ બે બે હજાર ચોવીસના રોજ અમને મેસેજ મળતા સદર દુકાનની અમે તપાસણી કરાવી છે અને જે કંઈક જીવાતવાળો જથ્થા હતો એ અમે તાત્કાલિક ગોડાઉન ખાતેથી રિપ્લેસ કરાવી અને આ અંગે જે દુકાનદાર તેમજ ગોડાઉન ખાતે જરૂરી જે અનાજમાં પૂરતી સાફ સફાઈ અને સ્વચ્છતા જળવાય એ માટે તકેદારી રાખવા સૂચના આપી છે. અને આ અંગે અમે જે તપાસણી કરાવી છે એ અંગે જે કંઈક ક્ષતિઓ ધ્યાનમાં આવશે એ સામે કાર્યવાહી કરવામાં આવશે.
સસ્પેન્ડ કરવામાં આવશે?
તપાસની જેમાં જે કંઈક ક્ષતિ ધ્યાનમાં આવે એ આગળ કાર્યવાહી થશે.
સાહેબ, કેટલો જથ્થો આવો મળ્યો?
દુકાનદાર જે ખરા તે બહાર વિદેશ છે અને લેબરો દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે કંટ્રોલ, તે લઈને શું કહેશો?
ના, એવી અમારા ધ્યાનમાં આવશે, અમે તાત્કાલિક એની પાસે કાર્યવાહી કરશું.
સાહેબ, કેટલો જથ્થો આવો ખરાબ મળ્યો છે?
ફક્ત એક કટ્ટામાં હતો અને બીજો કટ્ટો થોડો બધા બે કટ્ટા આજે તાત્કાલિક બદલી લીધા છે.
સાહેબ, આરોગ્ય સાથે છેડા કરવામાં આવે છે, દુકાનદાર પર શું પગલાં ભરવામાં આવશે?
આ તો જો એમાં દુકાનદાર પાસે જે જથ્થો આવ્યો ધ્યાનમાં આવ્યો એટલે તાત્કાલિક એ પબ્લિક વિતરણમાં મૂક્યો નથી, તાત્કાલિક જથ્થો રિપ્લેસ કરીને એની જગ્યાએ બીજો જથ્થો આપી દીધો છે.
સર, પબ્લિક વિતરણમાં જ મૂક્યો હતો, વીડિયો છે.
હા, પણ એ જે કાર્ડ ધારકોને જથ્થો વિતરણ નથી થયો, જથ્થો ત્યાં અટકાવી અને એની જગ્યાએ જથ્થો રિપ્લેસ કરી દીધો છે બીજો.
સાહેબ.
સર્વર ડાઉન છે અને હાથથી રસીદ બનાવીને આપતા પણ વીડિયો સામે આવ્યા છે, શું કહેશો? સર્વર ડાઉન છે, હાથથી બનાવીને રસીદ આપતા વીડિયો પણ છે, શું કહેશો?
એને જો કાર્ડ ધારકને એના માટે આપણે કાર્ડ ધારકોને અત્યારે નિવેદનો લે છે, જો પૂરતો જથ્થો નહીં મળ્યો એને તો એની સામે કરીએ. ઘણીવાર કદાચ કોઈના થંબ નહીં લાગે, બીજું થાય તો આપણે ફોર બી રજિસ્ટરમાં નોંધીને પણ જથ્થો આપવાની, કોઈ કાર્ડ ધારક જથ્થાથી વંચિત એના માટે જોગવાઈ સરકારે કરેલી છે, પણ એના માટે પ્રોપર કાર્ડ ધારકની સહીથી એને જથ્થો ઇસ્યુ થયેલો હોવો જોઈએ.
અનેક જે અનાજ ધારકો છે તે લોકોને પૂરતું અનાજ નથી મળતું, કોઈ વાર તેલ નથી મળતું, કોઈ વાર ચોખા નથી મળતા, ચણા નથી મળતા, વારંવાર ધક્કા ખાવા પડે છે. તેને લઈને કઈ રીતના તમે એ કરશો?
આના માટે દરેક દુકાનદાર અને દરેક ગોડાઉનને તાત્કાલિક ડીએસડીથી જથ્થો ત્યાં પહોંચે અને જે ઉપલબ્ધ જથ્થો છે અને જે પ્રમાણે કૂપનમાં જે જથ્થો એ તમામ કાર્ડધારકને એ માટે દરેકને સૂચના આપી છે અને એવું કોઈ પણ જો કાર્ડધારકને પૂરતો જથ્થો નહીં મળતો હોય તો અમે એની સામે કાર્યવાહી કરીશું.
સર, દાળ છેલ્લા ત્રણ મહિનાથી નથી મળી એવું કહેવામાં આવે છે.
ને દાળના કોટા પૂરેપૂરા ફાળવ્યા નથી, એટલે અમુક એપિસોડ પણ છેલ્લા બે મહિનામાં નહોતો, દાળનો જથ્થો જ નહોતો. આ મહિને જથ્થો આવ્યો છે તે પણ સો ટકા નથી આવ્યો, એટલે જે જેટલો જથ્થો ઉપલબ્ધ છે એ વહેલા તે પહેલાં ધોરણે કાર્ડ ધારકોને મળશે જથ્થો.
આવા અનાજ બાબતે ત્યાં કામ કરતા કર્મીઓને પૂછતા ઈયળ અને જીવાતયુક્ત ચોખા ઉપરથી જ આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ નવસારી જિલ્લા પુરવઠા અધિકારી આરસી પટેલને મળતા તેમના માર્ગદર્શન હેઠળ નાયબ મામલતદાર અને પુરવઠા નિરીક્ષકની ટીમ મારફતે તપાસણી કરાવતા આ દુકાનમાંથી ચોખાના અન્ય ત્રણ કટ્ટામાં પણ જીવાત જોવા મળતા તમામ જીવાત ધરાવતા અનાજને બદલી આપવામાં આવ્યું હતું. ઉપરાંત તકેદારીના ભાગરૂપે નાયબ જિલ્લા મેનેજર નવસારી મારફતે નવસારી જિલ્લાના તમામ ગોડાઉન પર પૂરતી સાફ સફાઈ રાખવા તેમજ સમયાંતરે દવા છંટકાવ કરી કોઈપણ અનાજમાં જીવાતનો ઉપદ્રવ ન થાય તે માટે તકેદારી રાખવા કડક સૂચના નવસારી જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આપવામાં આવી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.